બોલ બોલ પૂરા.
હવે જેન્તી કાકા, એક કામ હતું. આ વચ્ચે હું તો વસ્તુ લેવા ગયો તો ભાઈ કે ઓનલાઈન પૈસા કરો. મેં ઓનલાઈન લેવા કે રોકડેથી લેવા? સારું કર્યું, ઓનલાઈન કે રોકડેથી? તો મારું ઓનલાઈન હતું નહીં, એટલે કે ઓનલાઈન પૈસા બરાબર છે, રોકડા અમે નહીં લેતા. તો મારા ઓનલાઈન નહીં.
પૂરા ઓનલાઈન એ સારું, એટલે સમય પ્રમાણે શું છે, મારા પૈસા હવે નથી રાખતા ખિસ્સામાં, એટલે ઓનલાઈન જ હોય. તો પૂરા હવે તારે તો હવે સલાહ લેવી કે ઓનલાઈન કરવું કે
હું સલાહ માટે જ આવ્યો. સારામાં સારું ઓનલાઈન સારું હતું.
તારે તારે તો પૂરા તારે તો કેવું છે કે કાકા પણ તો આમાં તો હું ફ્રી સલાહ છે, બરાબર છે.
તમારું કોમ જ મારે સલાહ માટે જ હોય ને. સલાહકાર તમારું નામ તો જેન્તી જોખમ.
અને મારે સલાહ તને દેવી જોઈએ ને બધાને દેવી જોઈએ, જે સારું હોય એ કહેવાય. પૂરા ઓનલાઈન કરવામાં સારું, એમાં ના નથી, રોકડે કરતો, પણ મારે તને કહાની કહું, એટલે કહાની નહીં, આમ જોઈએ તો હકીકત હોય. આપણામાં પંચોતેર ટકા તો ભૂરા લગભગ તો હાસું જ હોય, અનુભવેલું હોય, એટલે અનુભવેલું જ કહીએ તો ખબર પડે, બાકી તો હું યાર એ ખોટી વાત કરવી નકામું ને એમ.
બરાબર છે,
ભૂરા મારી વાત કરું ઓનલાઈનની તને, હમણાં મારે કેવો ડોખો પડ્યો ભૂરા, ખબર છે? હવે મારે સોસાયટીમાં ગેટ ઉપર છે ને બેન છે ને બેન, એનું નામ લક્ષ્મીબેન, સોસાયટીમાં જ રહે, એટલે તબિયત બરાબર નથી એની, એટલે મને મળ્યા બરાબર ગેટે, બરાબર. એટલે મેં એની તબિયત પૂછી ભૂરા, મેં કીધું કેમ છે તબિયત સારી છે એમ.
બરાબર. હમ
હવે દૂરથી એમાં મારા પત્ની એ દૂર જોતા હતા મને, બરાબર. હવે એને એ સંભળાય તો નહીં, મેં ખબર પૂછી હું કર્યું આ તે, બરાબર. હવે ભૂરા એ જોઈ ગયા, બરાબર. અને સાંજે પછી થયું કેવું કે તું કેનો ઓનલાઈન, એટલે મોબાઈલ મારો પડ્યો હતો, આપણે હું ઓનલાઈન કરી હોય કોઈના પૈસા આવ્યા હોય તો મોબાઈલમાં દેખાય. હવે ભૂરા એ મોબાઈલમાં છે ને એ જોયું ને તો લક્ષ્મીના ખાતામાં પાંચસો રૂપિયા નાખ્યા ઓનલાઈન ભૂરા, અને ડખો પડ્યો ભૂરા. ડખો પડ્યો એમાં કેવું થાય ભૂરા, આ માથાવટી હોય ને, એટલે માથાવટી અમુક હોય, મથાવટી થોડીક આપણી હોય ને પેલાની, એ નડે ભૂરા હો, ગમે એ કરો ને, પણ એ છેલ્લે તમે મૂકી દીધું હોય, તમે કંઈ કરતા ન હોય, પણ જૂની તમારી મથાવટી એવી હોય ને એટલે શંકા છે ને એની કોઈ દવા નથી ભૂરા.
પેલાની વાત સાચી. કોઈ ના કિનારા
રાતે થયો ડખો અને ઝઘડો એ સારો થયો ભૂરા, પણ રાતે પછી કેવું થાય, કોઈ ખાંભરે એવું ન કરાય. સવાર પડે તો ઓલી દુકાનેથી મેં ઓનલાઈન દુકાને જે કર્યા હતા પેમેન્ટ ત્યાં લઈ જવાય ને તો ખબર પડે કે ઓનલાઈન. હવે રાતે એ બેન લક્ષ્મીબેન મને મળ્યા, ખબર પૂછી. હવે આ તો બસ કે તમે એના ખાતામાં પાંચસો નાખ્યા, તમે વાત કરતા તમે મેં જોયા તમને, બરાબર. ડખો પડ્યો, બીજેથી માન હવાર પડ્યું ભૂરા, હું ગયો દુકાને, મેં કીધું તમારી દુકાનેથી મેં માલ લીધો તો લક્ષ્મી પ્રોવિઝન સ્ટોર, તો કે હા. મેં કીધું આ લક્ષ્મીમાં મેં પાંચસો રૂપિયા નાખ્યા ઓનલાઈન, એને સામે પ્રૂફ કરાવ્યું, પછી સમાધાન કરીને લઈ આવ્યા. એટલે ભૂરા ઓનલાઈનમાં ઘણીવાર આવું થાય. આ મારી વાત કરું ભૂરા, હું ફસાઈ ગયો તો ઓનલાઈનમાં ડખો.
એટલે હવે તો રોકડે જ કરાય. આ લોચાવાળો કે તો મારે નહીં કરવું હવે.
એટલે આમ આમાં હું મથાવટી પાછી અવલી થઈ ગઈ હોય ને આપણી,
આજે તમારા જોડે કેવી જોવાનું વાત જાણવા મળી.
હવે આવું થાય એટલે ખાસ ભૂરા છે ને એ ધ્યાન રાખવું પડે હો.
વાત સાચી. હા
નકા આ ઓલો નતો કાગડામાં બેઉ ડારમાં ભાંગું ને આ બધું ભેગું થાય.
હા જલ્દી.
આવું હોય ને એટલે ભેગું થાય બધા ભૂરા હો.
સારું સારું, હા, આવજો જલ્દી, હા.
ઓનલાઈન કરાય એવું.
હા.